વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી દેશના પ્રત્યેક નાગરિકના વિકાસને સાધી લેવાનો સુદૃઢ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજ્યના નાગરિકો સરકારની વિવિધ યોજનાઓના લાભ મેળવી શકે તે માટે આ યાત્રા પ્રતિદિન દરેક જિલ્લાના વિવિધ ગામોમાં પરિભ્રમણ કરી રહી છે. આણંદ જિલ્લામાં તમામ તાલુકાઓના વિવિધ ગામડાઓમાં દરેક જરૂરિયાતમંદ નાગરિકને સરકારની વિવિધ યોજનાઓના લાભ સરળતાથી મળી રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ વિવિધ ગામોમાં પહોંચી રહ્યો છે. ત્યારે આજે ખંભાત તાલુકાના બામણવા ગામે પટેલવાડી ખાતે પહોંચ્યો હતો, જ્યાં આ રથ સાથે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, ખંભાત તાલુકામાં વિકસિત યાત્રા આજે બામણવા ગામે પહોંચી છે. લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. નલ સે જલવાળી વાતમાં બામણવા ગામને આજે વાસ્મો તરફથી સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. સરકારની આ યોજનાઓ આટલી બધી વિકસિત થઈ રહી છે, શું કહેશો આપ?
જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે, આ યાત્રાનો હેતુ છે કે હજી સુધી કોઈ યોજના હેઠળ જે ભારત સરકારની 17 લોકોપયોગી ગ્રામ્ય વિસ્તારને લગતી યોજનાઓ છે, આ યોજનાઓ હેઠળ હજી સુધી કોઈ બેનિફિશિયરી, કોઈ લાભાર્થી બાકી રહી ગયો હોય તો આ લાભાર્થી સુધી માહિતી પહોંચે અને આપણે એમને પણ લાભ આપી શકીએ. આના માટે ગામ ગામ જઈને આપણા જિલ્લામાં પણ છેલ્લા મહિનાભરથી દરેક ગામમાં જઈને આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે અને media, print media, electronic media થકી પણ માહિતી લોકો સુધી પહોંચી રહી છે. તો આના થકી એક તો જેટલી સ્કીમ્સમાં કોઈ પણ લાભાર્થી પેન્ડિંગ નહીં રહી જાય અને 100% સેચ્યુરેશન થાય, આ હેતુ માટે આ યોજના, આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે.
હજુ ઘણું સીમ વિસ્તારો એવા છે કે ત્યાં આ યોજનાઓ ઘણી પહોંચી નથી.
એટલા માટે જ કદાચ ભારત સરકારને પણ આવું લાગ્યું હશે કે ફિલ્ડ લેવલથી કામગીરીમાં કંઈક પેન્ડન્સી રહી ગઈ હશે, એટલા માટે જ આ કાર્યક્રમનું જે આ 26 જનવરી સુધી ચાલવાનું છે, 26 જનવરી સુધી તમામ યોજનાઓ, જે ભારત સરકારની લગતી યોજનાઓ છે, આ તમામ યોજનાઓમાં 100% સેચ્યુરેશન કરવાનો ટાર્ગેટ દરેક જિલ્લાને મળેલું છે. અને અમે પણ જિલ્લા વહીવટીતંત્ર પણ પ્રતિબદ્ધ છીએ, કટિબદ્ધ છીએ કે જે લાયકાત ધરાવતા લાભાર્થીઓ છે, આ પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને તમામ સ્કીમમાં આવરી લેવાનું હેતુ છે. Thank you.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.